નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે શ્રાવણમાં માસમાં કયા પાંચ ઉપાય કરવાથી જીવનમાં ધન સંપત્તિ આવશે. શ્રાવણ માસમાં કરો આ પાંચ સિદ્ધ ઉપાય, ધન સંપત્તિ વધશે, મનોકામના પૂર્ણ થશે. શિવપુરાણ અનુસાર સુખ સમૃદ્ધિ મેળવવા અને કષ્ટોથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ સોમવાર અને શિવરાત્રિ પર જળાભિષેક કર્યા બાદ શિવલિંગ પર જવ અને કાળા તલ ચઢાવવા જોઈએ. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. લિંગ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે સોમવાર શિવરાત્રિના દિવસે ખાસ કરીને શ્રાવણ મહિનામાં વ્રત, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બીલીપત્ર, જળ, દૂધ ચઢાવવાથી સૌભાગ્ય, દીર્ઘાયુષ્ય અને મોક્ષ મળે છે. ધાર્મિક માન્યતા મુજબ શ્રાવણ સોમવાર પર કરવામાં આવતી પૂજા અને દાનના ફળ મહાશિવરાત્રિ બરાબર છે. જ્યોતિષશાસ્ત્રમાં આવા જ કેટલાક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે જે શ્રાવણ સોમવારે કરી શકાય છે. આ સિદ્ધ ઉપાય કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે, સાથે જ જીવનમાં સમૃદ્ધિ પણ આવે છે. આવો જાણીએ આ સિદ્ધ ઉપાયો વિશે. નંબર એક, દેવામુક્ત થવા માટે ઉપાય. જો તમારી ઉપર વધારે દેવું થઈ ગયું હોય તો શ્રાવણ સોમવાર કે શ્રાવણ શિવરાત્રિ પર શિવલિંગ પર અક્ષત એટલે કે ચોખાને પાણીમાં મિક્સ કરીને ચઢાવો. આમ કરવાથી ધીમે ધીમે તમારને દેવાની સમસ્યામાંથી મુક્તિ મળશે. નંબર બે, શિવલિંગ પર જવ ચઢાવો. શ્રાવણ સોમવાર અને શિવરાત્રિ પર જળમાં જવ મિક્સ કરીને શિવલિંગ પર અભિષેક કરો. આમ કરવાથી શારીરિક સુખોની પ્રાપ્તિ થાય છે, સાથે જ પિતૃઓ પણ ખુશ અને આશીર્વાદ આપે છે, સાથે જ મહાદેવ પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, આવક અને કમાણીના દરવાજા ખુલશે. શ્રાવણ સોમવાર અને શિવરાત્રિએ શિવલિંગ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી કીર્તિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેમજ બીજા દિવસે શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી રહે છે, સાથે જ મહાદેવ પ્રસન્ન થાય છે. નંબર ચાર, લગ્નના યોગ બનશે. શ્રાવણ સોમવાર અને શિવરાત્રિના દિવસે દૂધમાં થોડી હળદર મિક્સ કરીને શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. હળદર કુરુ અને શુભતા સાથે સંકળાયેલી છે, જે લગ્નનો કારક ગ્રહો માનવામાં આવે છે, એટલે આ ઉપાયો કરવાથી લગ્નના સંયોગ બને છે. નંબર પાંચ, કાલસર્પ પિતૃદોષમાંથી મુક્તિ મળશે. શિવપુરાણ અનુસાર જે લોકોની કુંડળીમાં કાલસર્પ દોષ, પિતૃદોષ અને શનિ દોષ હોય છે, તેમણે શ્રાવણ માસના સોમવાર, શિવરાત્રિ અને અમાસના દિવસે શિવલિંગ પર જળાભિષેક, પંચામૃત અથવા રુદ્રાભિષેક કરવો જોઈએ. આમ કરવાથી પિતૃ અને કાલસર્પ દોષની ખરાબ અસર ઓછી થશે, તેમજ શનિ દોષમાં રાહત મળે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.